સરદાર સન્માન યાત્રાનું કરજણમાં ભવ્ય સ્વાગત કરાયું. ભારતને એકતાના સૂત્રમાં બાંધવા માટે લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે આપેલ અદ્વિતીય યોગદાનને સ્મરણ કરવા માટે sardar sanman yatra બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. ગોપાલભાઈ ચમારડીના માર્ગદર્શન હેઠળ તારીખ અગિયારના રોજ બારડોલીથી શરૂ થયેલ યાત્રા આજરોજ કરજણ આવી પહોંચતા કરજણ ખાતે યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કરજણ ખાતે ધારાસભ્ય અક્ષય પટેલે આવેલ યાત્રામાં સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું. સાથે ભાજપાના હોદ્દેદારો, કોંગ્રેસના આગેવાનો તેમજ સર્વે જ્ઞાતિના આગેવાનો દ્વારા સરદાર સાહેબની પ્રતિમાને ફુલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું. આ યાત્રા ગુજરાતના વિવિધ જિલ્લામાંથી પસાર થઈ બાવીસના રોજ સોમનાથ ખાતે પૂર્ણ થશે.
કોરની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે સરદાર, સૌના સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર.
किसान गरीबों का नेता, तू भारत भाग्य विधाता।
જય સરદાર. આજે ગોપાલભાઈ ચમારડી જે સંકલ્પ લઈને નીકળ્યા છે સરદાર સાહેબની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે, એ સરદાર સાહેબના કામોને સર્વ સમાજની જ્ઞાતિ સાથે જે સરદાર સાહેબે જે કામો કરેલા, અખંડ ભારતની રચના કરેલી, તો એ વર્ષો સુધી, પેઢીઓ સુધી ચાલતા રહે એ સંકલ્પથી આવનારી પેઢીને બી એ મેસેજ પહોંચાડવા માગે છે. તો એ સરદાર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે સરદાર સન્માન યાત્રાનું આયોજન કર્યું છે. આજે વડોદરા જિલ્લાની અંદર એમનું આગમન થઈ રહ્યું છે ત્યારે sardar patel સેવાદળ એસપીજી ગ્રુપની આખી કમિટી અને દરેક સમાજના આગેવાનો, દરેક સમાજના ભાઈઓ આજે અમારી સાથે જોડાઈને સરદાર સાહેબની સન્માન યાત્રાને ભવ્યથી ભવ્ય રીતે અમે સ્વાગત કરીએ છીએ. જય સરદાર, જય સરદાર, જય જય સરદાર, જય સરદાર.